છે, એટલે હું એમનો અભિનંદન.
જામનગર અલબેલા સાહસ અને પ્રવાહી સંઘર્ષ વચ્ચે જામનગર જિલ્લાના નચિકેતા ગુપ્તાએ મલબાર રિવર ફેસ્ટિવલ 2025માં ગુજરાત રાજ્યનું ગૌરવ વધાર્યું છે અને એશિયાના સૌથી મોટા વ્હાઇટ વોટર કાયાકિંગ સ્પર્ધા તરીકે ઓળખાતી આ આંતરરાષ્ટ્રીય ઇવેન્ટમાં નચિકેતા ગુપ્તા જેઓને ગુજરાતમાંથી ભાગ લેનાર એકમાત્ર પ્રતિસ્પર્ધી તરીકે પોતાની આગવી ઓળખ ઊભી કરી હતી. તેમણે સેમિફાઇનલ સુધી પહોંચીને સૌપ્રથમ વખત ગુજરાતનું નામ મલબારના તીવ્ર પ્રવાહોમાં ગુંજાવ્યું છે. નચિકેતા ગુપ્તા જામનગર સિંચાઈ વિભાગમાં આસિસ્ટન્ટ એન્જિનિયર ગેઝેટ તરીકે ફરજ પણ બજાવે છે અને તેમની નોકરીની જવાબદારીઓ વચ્ચે સમય કાઢીને તેઓએ સતત કઠોર મહેનત અને પ્રેક્ટિસ દ્વારા પોતાના કાયકિંગ કૌશલ્યના નિખાર લાવ્યો છે અને એમના માટે માત્ર હોબી નથી, એક લાગણી પણ છે. સાહસિક જીવનશૈલી. નચિકેતા ગુપ્તા માત્ર જ્યારે કાર્યકર જ નથી, તેઓ એક બહુઆયામી એડવેન્ચર એથ્લીટ પણ છે. સ્કીઇંગ, પેરાગ્લાઇડિંગ અને માઉન્ટેનિયરિંગ જેવી વિવિધ સાહસિક પ્રવૃત્તિઓ પણ તેઓ એક ઓળખ ધરાવે છે. ગુજરાતના પ્રથમ કાયકિંગ સેમિફાઇનલિસ્ટ તરીકે તેમનું સ્થાન નોંધપાત્ર છે. તેઓ જણાવે છે કે માલાબાર જેવી આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવું એ મારા માટે ગૌરવની વાત છે. હું ઈચ્છું છું કે વધુ યુવાઓ વ્હાઇટ વોટર કાયકિંગ જેવી રમત તરફ પ્રેરાય.
અને મને એડવેન્ચરમાં નાનપણથી જ રુચિ રહેલી છે અને સ્પેશિયલી વોટર સ્પોર્ટ્સ કાયાકિંગની વાત કરીએ તો કાયાકિંગમાં ઘણા બધા બધા સેગમેન્ટ છે, જેમ કે sea kayaking, still water kayaking, canoeing. પણ મેં વ્હાઇટ વોટર કાયાકિંગમાં પાર્ટિસિપેટ કર્યું હતું. તો વ્હાઇટ વોટર કાયાકિંગ એ પહાડો પરથી ઉછળતી નદી જે આવતી હોય છે અને જે પથ્થર સાથે ટકરાઈને પાણી ઉછળતું હોય છે, એમાં કાયાકિંગ કરવાનું હોય છે અને વ્હાઇટ વોટર કાયાકિંગ કહેવાય છે. અને આ જે કોમ્પિટિશન હતી, માલાબાર રિવર કોમ્પિટિશન, એ આખા એશિયાની વ્હાઇટ વોટર કાયાકિંગની સૌથી મોટી કોમ્પિટિશન હતી, જેમાં લગભગ લગભગ 10થી વધારે દેશના કોમ્પિટિટર્સ અને વર્લ્ડના સૌથી બેસ્ટ પેડલર્સ આવ્યા હતા, જેમ કે યુએસ, રશિયા, યુક્રેન, ન્યૂઝીલેન્ડ જેવા દેશોથી પણ લોકો આવ્યા હતા. અને મેં વ્હાઇટ વોટર કાયાકિંગની ફર્સ્ટ ટ્રેનિંગ લગભગ 2016-17માં સ્ટાર્ટ કરી હતી અને ધીમે ધીમે ટ્રેનિંગ લેતો ગયો અને નેશનલ લેવલ સુધી પહોંચી શકાય તેવી ટ્રેનિંગ મેં લીધી છે. લાસ્ટ યર મેં સ્પેસિફિકલી આ કોમ્પિટિશન માટે ડેડિકેશન સાથે એસ્કીમો રોલ્સ જેવી ટેકનિક શીખી અને આની તૈયારી કરી હતી. અને અત્યારની વાત કરીએ તો હું માલાબાર ખાતે 20 દિવસ પહેલાં જ પહોંચી ગયો હતો અને એ રિવરમાં મેં દરરોજ લગભગ 4થી 5 રિવર રન્સ પૂરા કરતો અને પર્ટિક્યુલર જે જગ્યાએ કોમ્પિટિશન હતી ત્યાં પણ મેં ઘણી પ્રેક્ટિસ કરી હતી. અને આ કોમ્પિટિશન ઘણી જ ચેલેન્જિંગ હતી, કારણ કે હું ગુજરાતથી એકમાત્ર ખેલાડી હતો અને અત્યારે અહીંયાની ભૌગોલિક પરિસ્થિતિ એ પ્રમાણે નથી કે હું અહીંયા રહીને પ્રેક્ટિસ કરી શકું, એટલે મારે વારંવાર એવી નદીઓમાં જવું પડતું જ્યાં મારે પ્રેક્ટિસ કરવી પડે. અને જો કાયાક ઉલટું થઈ જાય તો આવા ફ્લોમાં એને સીધો કરવો અને બ્રેથ રોકીને એ ટેકનિક સાથે એસ્કીમો રોલ કરવું એ પણ ઘણું ચેલેન્જિંગ હોય છે. એટલે આ કોમ્પિટિશન મારા માટે ઘણી જ ચેલેન્જિંગ હતી. મેં ક્વોલિફાઈંગ રાઉન્ડ ક્લિયર કર્યો, પછી હું ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યો, જેમાં હું સાહેબ બીજા નંબરે હતો અને સેમિફાઇનલમાં હું ત્રીજા નંબરે હતો, જેની કારણે હું ફાઇનલ્સમાં ના જઈ શક્યો. પણ આવતા વર્ષે હું આના કરતાં વધારે સારું પરફોર્મન્સ આપીશ. એડવેન્ચર સ્પોર્ટ્સની વાત કરીએ તો ઓલિમ્પિક્સમાં ઘણું જ સારું આમ કરિયર બનાવી શકાય એમ છે, કારણ કે અત્યારે ગુજરાત અને ઇન્ડિયા લેવલે બહુ જ ઓછો અવેરનેસ છે આ બાબતે. તો કાયાકિંગ જેમ કે એ ઓલિમ્પિકમાંની એક ગેમ છે, તો એનામાં જો કરિયર બનાવીએ તો ગવર્મેન્ટ પણ બહુ સારો સપોર્ટ કરે છે અને એમાં સારું કરિયર બનાવી શકાય છે અને ગવર્મેન્ટ જોબ માટે પણ એનામાં ફાયદો થાય છે. એટલે ઘણું સારું કરિયર.